સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં સ્ટંટ કરતા અકસ્માતની ઘટના બની. વેસુમાં રાત્રે સ્ટંટ કરતી વખતે કાર ડિવાઈડરમાં ઘૂસી જતા બે લોકો ઈજાગ્રસ્ત થયા. કારમાં ફસાયેલા નબીરા બંને યુવકોને ભારે જહેમત પછી બહાર કાઢ્યા અને હોસ્પિટલ લઈ જવાયા. ત્રણ મહિના પહેલા પણ આ યુવકે સ્ટંટબાજી કરી લોકોના જીવને જોખમમાં મૂક્યા હતા અને ત્યારે પોલીસે તેમની ધરપકડ પણ કરી હતી. બાદમાં કાન પકડાવી માફી મગાવી અને હજી પણ કાયદાનું ભાન કર્યા પછી પણ આ યુવકો અટક્યા નથી. સુરતમાં વેસુમાં રાત્રે સ્ટંટ કરતા બે યુવકોની કારને અકસ્માત થયો. સ્ટંટ કરતી વખતે કાર ડિવાઈડર સાથે અથડાતા બે યુવક ઈજાગ્રસ્ત થયા. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, આ બંને નબીરાઓ છે કોણ અને બાદમાં શું કાર્યવાહી તેમની સામે?
જી બિલકુલ, વેસુ વિસ્તારની ઘટના છે ને રાત્રિના સમયે સ્ટન્ટ કરતી વખતે ડિવાઈડરમાં ઘૂસી જતા બે યુવકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે કારમાં ફસાયેલા નબીરા એવા બિલ્ડર પુત્રને લોકોએ ભારે જહેમત બાદ બહાર કાઢીને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ત્રણ મહિના અગાઉ પણ આ જ યુવક દ્વારા સ્ટંટબાજી કરવામાં સામે આવી રહ્યું છે. ત્યારે વેસુ પોલીસે તેને કાન પકડાવીને માફી પણ મંગાવી છે પ્રમાણેની માહિતી સામે આવી રહી છે. આ ઘટનાના ત્રણ મહિનામાં જ ફરીથી સ્ટંટબાજી કરીને લોકોના જીવને જોખમમાં મૂક્યો હતો. જે પ્રમાણેની તસવીરો આપ જોઈ શકો છો, કારનો કચ્ચર ઘાણ વળી ગયો છે અને રાત્રિના સમયે ત્યાં ઉપસ્થિત સ્થાનિક લોકોએ આ જે નબીરો છે તેને કારનું બોનેટ છે ખોલીને તેને હોસ્પિટલ ખાતે પહોંચાડ્યો હતો, તેને સારવાર આપી હતી. પરંતુ આ જ યુવક છે, આ જ નબીરો છે, અન્ય લોકોનો જીવ છે એ જોખમમાં મૂકીને સ્ટંટબાજી કરતો હતો. એક બે વખતની ઘટના હોય તો માની શકાય, પરંતુ વારંવાર આ પ્રમાણે સ્ટંટબાજી કરવી અને પૂર ઝડપે કાર હંકારીને અન્ય લોકોના જીવ જોખમમાં મૂકવાનું આ નબીરાએ કર્યું હતું. ત્યારે આ બાબતને લઈને પોલીસ પણ ગંભીરતાથી સમગ્ર કિસ્સો લઈ રહી છે અને જે વેસુ વિસ્તારમાં અકસ્માતની ઘટના ઘટી હતી અને ડિવાઈડરમાં કાર ઘૂસી ગઈ હતી, એ બાબતને લઈને તટસ્થ તપાસ કરીને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવા ચક્રો ગતિમાન કરાયા છે. જી.
આભાર ધનરાજ, જાણકારી આપવા માટે. તો નબીરા બિલ્ડર પુત્રને લોકોએ બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યો છે. હાલ તો પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.